ગુજરાતની અંદર બે પેટા ચૂંટણી થવાની છે, વિસાવદર અને કડી. વિસાવદરની અંદર જેટલી આ બેઠક રોમાંચક રહેવાની છે એટલી જ કડીમાં પણ જબરદસ્ત માહોલ ગરમાવાનો છે, કારણ કે વિસાવદરમાં આપણે જોયું ગોપાલ ઇટાલિયા ઉમેદવાર તરીકે ઘોષિત તો થઈ ચૂક્યા છે, પરંતુ વાત કરવી છે કડીની કે કડીની અંદર આ વખતે કયો ચહેરો છે તે ખૂબ જ ચર્ચિત છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nirbhay News અને હું છું આપની સાથે રિદ્ધિ. વિસાવદરની પેટા ચૂંટણી આપણે જોઈ કે અહીંયા રસપ્રદ એટલા માટે છે કારણ કે હજુ તારીખ જાહેર નહોતી થઈ એ પહેલા જ વિસાવદરની અંદર આમ આદમી પાર્ટીએ પોતાનો હુકમનો એકો મેદાનમાં ઉતારી દીધો. એટલે કે ગોપાલ ઇટાલિયા જ્યારથી નામ જાહેર કર્યું ત્યારથી પ્રચાર કરવા લાગ્યા હતા. ત્યારે વાત હતી કે ભાજપ અને કોંગ્રેસ અહીંયા શું કરશે, પરંતુ તેમની સાથે એ પણ ચર્ચા હતી કે કડીની પણ પેટા ચૂંટણી છે તો આ બેઠક ઉપર ભાજપ કયા ચહેરાને ઉતારશે અને સૌથી વધારે ચર્ચિત કોઈ નામ હોય તો એ છે અત્યારે જે એક્ટર hitu kanodia. કારણ કે જે રીતે વર્ષોથી આપણે આ બેઠકનું એક તારણ જોતા આવ્યા છીએ, અહીંયા સૌથી વધારે જે ઓબીસી ચહેરો છે તે મુખ્ય ગણવામાં આવે છે. એટલા માટે પણ અત્યારે ક્યાંક એવી ચર્ચા થઈ રહી છે કે જે hitu kanodia છે તેમને આ બેઠક માટે સર્વે સર્વા દાવેદાર માનવામાં આવી રહ્યા છે. હવે સૌથી પહેલા એમની વાત કરીએ તો અત્યારે ભાજપમાંથી ટિકિટ માંગતા દાવેદારોમાં બે નામ ચોંકાવનારા એ છે, એક છે ઈડરના પૂર્વ ધારાસભ્ય જે hitu kanodia તે, અને બીજા અમદાવાદના અસારમાના નેતા પ્રદીપ પરમાર. આ વખતે કડીની seat S C S T reserve seat છે. મહેસાણા જિલ્લાની કડી વિધાનસભા બેઠકના પરિણામની જો અત્યાર સુધીની વાત કરીએ તો તેમાં નવા સીમાંકન બાદ આ બેઠક દલિત ઉમેદવાર માટે અનામત રાખવામાં આવી છે, જેમાં વર્ષ બે હજાર બારમાં આ બેઠક પરથી કોંગ્રેસના ઉમેદવાર રમેશ ચાવડાએ ભાજપના ઉમેદવાર હિતુ કનોડિયાને એક ટકાથી ઓછા મતથી સરસાઈથી હરાવીને આ બેઠક જીતી હતી. આ બેઠક નવા સીમાંકન પૂર્વે સામાન્ય બેઠક હતી, જેમાં વર્ષ બે હજાર સાતમાં ભાજપના ઉમેદવાર અને હાલ નાયબ મુખ્યમંત્રી nitin patel આ બેઠક પરથી જીત્યા હતા. nitin patel આ બેઠક પરથી અત્યાર સુધી પાંચ વાર ચૂંટણી જીત્યા છે. જો કે બે હજાર બારમાં આ બેઠક દલિત ઉમેદવાર માટે અનામત રખાતા તેઓ મહેસાણા બેઠક પરથી ચૂંટણી લડ્યા હતા. એટલે આ વખતે હવે એ જોવાનું છે કે જો hitu kanodia અત્યારે ચર્ચિત ચહેરો હોય તો શું ભાજપ તેમને ટિકિટ આપી શકે એમ છે. જો અત્યારે તેમના સીમાંકનની વાત કરીએ કે અહીંયા સૌથી વધારે વોટર્સ કેટલા છે, તો ગુજરાત વિધાનસભાની મહેસાણા જિલ્લાની કડી વિધાનસભા બેઠક છે, એમાં જાતીય ગણતરીની જો વાત કરીએ તો પાટીદાર અહીંયા છવ્વીસ પોઈન્ટ સાત ટકા છે, ઠાકોર સમાજ છે એકવીસ પોઈન્ટ આઠ ટકા છે, રાજપૂત સમાજ બે પોઈન્ટ આઠ ટકા, સવર્ણ ત્રણ પોઈન્ટ બે ટકા, મુસ્લિમ નવ પોઈન્ટ છ ટકા, ઓબીસી સોળ પોઈન્ટ એક ટકા અને એસસી જાતિના ઓગણીસ પોઈન્ટ ચાર ટકા મતદારો છે. આમાં બેઠક જોવા જઈએ તો એસસી મતદારોની સાથોસાથ ઓબીસી અને પાટીદાર મતદારો પર એટલા જ પ્રભાવી સાબિત થાય છે. જોકે સીમાંકન પૂર્વે ભાજપની કમિટેડ બેઠક રહેલી કડી સીમાંકન બાદ કોંગ્રેસના ફાળે ગઈ છે. તેથી આ સમયે કડી બેઠક પર બંને રાજકીય પક્ષો માટે રસાકસી જોવા મળવાની છે. કારણ કે આમ જોવા જઈએ તો કડી બેઠક છે તે છેલ્લા ઘણા સમયથી ભાજપનો ગઢ માનવામાં આવી રહી છે કે અહીંયા ભાજપ જ જીતતું આવ્યું છે. પરંતુ આ વખતે જે રીતે સરસાઈમાં આપણે જોઈએ તો આપણે જાતીય સમીકરણો પણ જોયેલા છે કે આટલા વોટર્સ છે તે અહીંયા સૌથી વધારે નિર્ણાયક ભૂમિકામાં સાબિત થાય છે, જેમાં આપણે ઓબીસી જોયા છે, એસસી એસટી સમાજ પણ જોયો છે અને પાટીદારો પણ જોયા છે. પણ શું ભાજપ આ વખતે હિતુ કનોડિયાને ટિકિટ આપશે? કારણ કે ચર્ચિત ખૂબ નામ અત્યારે થઈ રહ્યું છે. તેમના પિતા પણ એક મોટા ફિલ્મ સ્ટાર હતા, પરંતુ અત્યારે જે આ એક્ટર હિતુ કનોડિયાની વાત સામે આવી છે, થોડા દિવસ પહેલા પણ આપણે જોયું હતું કે જે વિક્રમ ઠાકોરની બવાલ સામે આવી હતી, મધ્યસ્થી તરીકે તેઓ આગળ આવ્યા હતા, પરંતુ આ વખતે શું ભાજપ તેમના ઉપર પસંદગીનો કળશ ઢોળશે? આમ તો ભાજપની અંદર એક વાત એવી પણ છે કે જેમનું નામ ચર્ચામાં હોય એમને ટિકિટ આપવામાં નથી આવતી, પરંતુ અત્યારે જ્યારે ચૂંટણી નજીકમાં છે, આજનો દિવસ જ્યારે ફોર્મ ભરાવાની શરૂઆત થઈ છે અને આ નામ અત્યારે ચર્ચિત ખૂબ બન્યું છે, ત્યારે એ પણ જોવાનું છે કે ભાજપ આમના ઉપર પસંદગીનો કળશ ઢોળે છે. કારણ કે જો બે હજાર બારની વાત કરીએ તો માત્ર એક ટકાથી તેઓ હાર્યા હતા, પરંતુ જો આ વખતે એમની મહેનત વધી ગઈ હશે, ભાજપને ક્યાંક વિશ્વાસ હશે તો આ વખતે તેઓ પણ ચૂંટણી જીતી શકે એમ છે. પરંતુ હવે ખાસ અહીંયા એ જોવાનું છે કે અહીંયા ભાજપ કોંગ્રેસ તો ચૂંટણી લડવાનું જ છે, પરંતુ એમની સાથે આમ આદમી પાર્ટીનું હજુ કંઈ નક્કી નથી કે કડીમાં તેઓ પોતાના ઉમેદવાર ઊભા રાખશે કે કેમ. પરંતુ આવનાર સમયમાં એ ખાસ ચોક્કસ જોવાનું છે કે જે રીતે અત્યારે આ નામ ખૂબ ચર્ચિત બન્યો છે કે આ નામ અત્યારે ક્યાંક લેવાઈ રહ્યું છે કે ઉમેદવાર ભાજપના આ જ હશે, તેમને લઈને આપ શું માનો છો? કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી નિર્ભય ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.